तो गाइज आज हमारे ब्लॉग की शुरुआत हम हमारे ये लालू से करेंगे। तो हमारा लालू ये रोज इधर ही पड़ा रहता है, तो हम ऐसे जारी खोलते हैं उसके बाद भी नहीं उठता है। तो हमारे दुकान पे लाइट नहीं थी तो हम जल्दी आ गए। तो अभी समर तैयार नहीं हुआ है, तुम लोग देख सकते हो। और मैं ये चश्मा पहन के आ गया हूँ जल्दी जल्दी आज। तो गाइस तो हमारे वहाँ दुकान पे लाइटें नहीं थी तो हम जल्दी जल्दी घर पे आ गए। तो हमारी लाइटों जाती है तो क्या करते हैं तुम? तो आज हमारे हाथ में ये आ गया सारे गामा पा। तो समझ के स्कूल में सारे गामा पा सिखाते हैं, तो हमका थोड़ा थोड़ा हिंदी आवड़ता है तो बोलता है। तुमको आवड़ता है हिंदी बोलता आवड़ता है? समझ आवड़ता है तो तुमको नहीं आता है तो આ તો ગુજરાતી બોલે છે, નહીં आता તો એને આવડતા है કે નહીં આવડતા वो કમેન્ટ કરે. તો આજે હવે છે ને સમર સારેગામા પા ગાશે હમણાં જોઈએ ગાને ખબર હે. જો આમાં શું લખ્યું છે ખબર તમને બતાડું. જો હા, કેમેરામેન જલ્દી ઇધર ફોકસ કરે, લાઇટ આવે એટલે નહીં આવતો. તો આમાં શું લખ્યું ખબર? સ્ટાર્ટિંગ જ છે ધોરણ એક, પાંચ નંબર કઈ છે? આ આ પહેલું છે કે આ પહેલું છે? આ પહેલું છે. હા, તો આમાં શું લખ્યું છે ખબર છે? આરોહ સા રે ગ મ પ ધ ની સા, પછી આરોહ ઊંધું શું આવે એટલે સા ની ધ મ પ મ ગ રે સા. મને હવે ગાતા આવડી ગયું છે. પછી આરોહ એમાં કેવું આવે? સા સા રે રે ગ ગ મ મ પ મ the the ની ની સા સા, એટલે એક જ શબ્દ બે વખત બોલવાનો. પછી એનું ઊંધું કરવાનું, સા સા ની ની the the પ મ ગ ગ મ મ રે રે સા. તમે ગાયન સાંભળ્યું હશે કે પગ ઘુંઘરું બાંધ, એમાં બોલે સતા સતા એવું કંઈક બોલે. પછી આરોહ ત્રણ અલંકાર ત્રણ માં શું આવે ખબર છે? સા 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 રે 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 ગ ગ, ત્રણ ત્રણ વખત બોલવાનું થતું સારે ગામા પા. પછી આરોહ ત્રણ ઊંધું આવે, સ સ ની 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 the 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 પ પ એટલે ત્રણ ત્રણ વખત બોલવાનું. પછી ચાર ચાર વખત બોલવાનું આવે. આવી રહ્યું તમે જુઓ આવી રીતે તમને આવું આવડી જાય ને તો બધું ગાતા આવડી જાય. અમારા સમર્થને બધું આવડે. ચાર ચાર વાર મન નહીં આવતું. શું બોલ સમર્થને આવડે છે પણ નહીં આવડતું, શરમાય છે એટલે નહીં બોલતો. ચારનું સમર્થ બોલશે હવે. ના બોલશે બોલશે સમર્થ બોલશે હવે, વાંચીને બોલશે. સમર્થને આવડે છે પણ છે ને થોડીક શરમ આવે છે, હે ને, છોકરી જેવી શરમ આવે છે. જો હમણાં ગાશે ને, જો કેવું ગાવાનું અને ટીચર છે ને શીખવાડે છે એટલે ગાય છે. હે એવું તો તમે ડાકોર હમણાં રથયાત્રામાં ગયા હતા તો મજા આવી હતી? એવું હતું? શું મજા આવી હતી? હે, અમે ડાકોર રથયાત્રામાં ગયા હતા ને, વિડીયો મૂકે છે તો જોજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. શું મજા આવી હતી ત્યારે? હે, બહુ ફર્યો હતો, એમાં બધું રસ પીધો હતો ને, લીમડાનો રસ, એવું બધું હતું. તો આવું છે ને સમર્થને શારદા મંદિર સ્કૂલમાં શીખવાડે, સારે ગ મ પ ધ ની સા એ બધું ત્રણ વખત ચાર વખત. પછી આમાંથી અમુક અમુક છોડીને બોલવાનું હોય, જેમ કે આ સા રે ગ રે ગ મ ગ મ પ મ પ પ ધ પ ધ ની ધ ની સ સ ની ધ ની ધ પ ધ પ મ પ વ ગ ગ મ રે ગ રે સ. આવું બધું આવડે, શીખવાડે સમર્થને. તો આવું બધું શીખે સમર્થ. એમાં અમારા શારદા મંદિરમાં ચશ્મા પહેરે છે અત્યારે. તો સમર્થ કઈ જવાનું? બધું યુનિફોર્મ પહેરીને તારે કઈ જવાનું? જોરથી બોલે.
સ્કૂલે.
સ્કૂલે જવાનું. તો આ ચશ્મા પહેરીને જઈશ? એવું છે એમ, બરાબર. તો શું શીખવાડે તને સ્કૂલમાં? શું શીખવાડે? આ શીખવાડે? શું કહેવાય એને? પણ પણ કેટલું આવડ્યું પણ એમાં તને? કેટલું આવડ્યું પણ એ? કેટલું આવડ્યું તો કે બોલતો જ નહીં આમાં સમજ. જીભડી આની નાની છે. હે, નાની જીભડી છે ને તારી? એ જોજે કેટલી નાની, જો બહાર નહીં નીકળતી. જો નાકે અડે તાર? નાકે જીભડી નાકે અડે? અડે અડે અડે, હરખી અડે. આમ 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 પેલા આમ લાંબી કર, પછી આમ અડાડવાની. હા હા એમ.